દાહોદ જિલ્લાના હીરોલામાં બે ડીપ નાળા ધોવાયા ત્યારે શાળાએ જવા માટે વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના હીરોલામાં બે ડીપ નાળા ધોવાયા છે. આપને જણાવી દઉં કે ત્રણ દિવસ થયા હોવા છતાં પણ કોઈ અધિકારી કે નેતા નિરીક્ષણ માટે આવ્યા નથી. આ ઘટના બાદ તંત્ર દ્વારા કોઈ સાવચેતીના પગલાં પણ લેવામાં આવ્યા નથી, ત્યારે શાળાએ જવા બાળકોના ભણતર પર સીધું અસર પડી રહ્યું છે. આ ઘટનાથી શાળાએ જવા માટે વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.
હા, અત્યારે ચારથી પાંચ દિવસ થઈ ગયા, નાળું તૂટી ગયું છે, નદીમાં બધું ધોવાઈ ગયું છે અને અત્યાર સુધી એને કોઈ હોનવાઈ કરતું નથી, કોઈ તપાસ પણ નથી થતી. અને અમારા બાળકોને મુખ્ય શાળામાં જવા માટે એટલી તકલીફ પડી રહી છે કે બાળકો પોતાના જાનને જોખમથી જઈ રહ્યા છે અને ભવિષ્યમાં કોઈ છોકરો તણાઈ જશે કે મરી જશે તો તેની જવાબદાર કોણ? અત્યાર સુધી અમારા બાળકો અમારા હિરોલા મુખ્ય શાળાથી પ્રાથમિક શાળામાં જવા માટે સાંદરી ફળિયું અને પાંડી ફળિયાને બેને વચ્ચે જે રસ્તો બનાવ્યો છે તે રસ્તામાં નાળું તૂટી ગયું છે. સામે ઉપર તળાવ છે, એનો પણ હમણાં પાણી આવે છે ને એટલું પાણી ફૂલ આવે છે કે અહીંથી બાળકો અને ઢોર અને ડાકરને મનુષ્યોને જવા માટે એટલી સમસ્યા થઈ રહી છે કે હદ બહારની છે. અને આટલા દિવસો સુધી જો કોઈ અધિકારી કે કોઈ કર્મચારી જો અહીંયા ના આવ્યા હોય તો અત્યારે છેવાડાના માનવીઓનું શું? અત્યારે છેવાડાના માનવીઓ જ્યારે ઇલેક્શન આવે ત્યારે વાતો કરે છે કે છેવાડા માનવીઓ સુધી અમે પહોંચીએ છીએ, તો અત્યારે અમારા અહીંયા ચારથી પાંચ દિવસ સુધી અમારે કોઈ હોનવાઈ કે કોઈ તપાસ કરે કોઈ સ્થળ પર આવ્યા નથી, નથી કોઈ તાલુકામાંથી આવ્યા કે નથી સરપંચ આવ્યા કે નથી કોઈ જિલ્લામાંથી કોઈ અધિકારી આવ્યા દેખાયા નથી અમારો. ને અમારા ખેતરને પણ ધોવાણ એટલું બધું થઈ ગયું છે તેનું શું? ને અત્યારે બાળકો જો મરી જશે ક્યારેક તે ત્યારે જીવના જોખમે તે બાળકો જઈ રહ્યા છે ત્યારે બધા ઊભા થશે, તે આવું કેમ અમારા માટે?
શું નામ તમારું?
મારું નામ કટારા મહેશભાઈ કોયાભાઈ.